મિત્રો, જ્યારે વજન વધારવાની કે ઘટાડવાની વાત આવે ત્યારે તરત એમ થાય કે ચલો ભાત બંધ કરી દઈએ, ડાયાબિટીસ છે તો હવે ઘઉંની રોટલી છે નથી ખાવી, ઘઉં બંધ કરવા જોઈએ. તો આવા અનેક પ્રશ્નો છે દરેકના મનમાં મૂંઝવતા હોય છે કે ભાત ખાવા જોઈએ કે ઘઉં ખાવા જોઈએ, બંનેમાંથી હેલ્ધી કયું છે? આજના વિડીયોના અંતમાં તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે કે તમારે કઈ વસ્તુ છે કેવી રીતે કેટલી માત્રામાં ખાશો તો એ વસ્તુ છે શ્રેષ્ઠ બની રહેશે. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. રાઈસ અને રોટી એ બંનેમાં કોઈ એમ ન કહી શકે કોઈ વ્યક્તિ કે આ જ વસ્તુ ખાઓ, આ વસ્તુ સારી છે, બીજી વસ્તુ છે તમારે બંધ કરવી જોઈએ, કારણ કે બંનેને પોતાના ફાયદા છે એટલા જ નુકસાન છે. તો હું અહીં ચાર્ટ શેર કરીશ, એ ઉપરથી તમે અંદાજો લગાવી શકો કે કેનામાં કેટલા પોષક તત્વો છે રહેલા છે. તો ઘઉંની વાત કરીએ તો ચોખાની સરખામણીમાં ફાઈબરની માત્રા છે, પ્રોટીન છે, આયર્ન, કેલ્શિયમ આ બધાની માત્રા છે થોડી વધારે છે. સૂક્ષ્મ પોષક તત્વો પણ છે ચોખાની કમ્પેરિઝનમાં વધારે છે. જ્યારે ચોખામાં છે ફાઈબરની માત્રા નથી, કેલેરીની માત્રા કરીએ તો થોડા ઘણા અંશે સેમ છે. હવે મેં ગયા વિડીયોમાં ખજૂરના વિડીયોમાં મેં ગ્લાયસેમિક ઇન્ડેક્સ જીઆઈ વિશે વાત કરી હતી કે જે ડાયાબિટીસના પેશન્ટ માટે એક ખોરાકનું જે મૂલ્ય છે એ ઉપરથી આપણે આ ખોરાક નક્કી કરી શકાય. તો એમાં પણ ઘઉંનું જે જીઆઈ છે એ ચોખા કરતાં ઓછું છે, તો એમાં પણ ડાયાબિટીસના દર્દીઓ છે એ તમે લઈ શકો છો. જ્યારે ચોખા છે તમારું સુગર લેવલ છે ઝડપથી વધારી શકે છે. તો આટલા ઉપરથી આપણે તારણ એટલું કાઢી શકીએ કે ચોખા છે એ પચવામાં સરળ છે, તમને જલ્દીથી પચી જાય છે. બીજું, જ્યારે તમે વજન ઘટાડવાની જર્ની ઉપર છો, તમને ડાયાબિટીસ છે અથવા તો ઇન ફ્યુચર તમારે ડાયાબિટીસ નથી થવા દેવું, તો પચવામાં સરળ છે, જલ્દીથી ભૂખ લાગશે, પાછું પાછું તમે ખાશો અને તમારું વજન વધતું જશે, સુગર લેવલ પણ વધતું જશે. માટે જ્યારે આ જર્ની ઉપર છો ત્યારે તમારે ચોખાની માત્રા, અહીં હું ખાસ સફેદ ચોખાની વાત કરું છું, તમારે માત્રા ઘટાડવી જોઈએ. બીજી બાજુ આવીએ ઘઉં વિશે, તો ઘઉંમાં છે મેં કીધું એમ કે ફાઈબર વધારે લે છે, તો લાંબો સમય સુધી તમારું પેટ ભરેલું રહે છે, ભૂખ નથી લાગતી. તમે જુઓ ને, જ્યારે કોઈ માંદુ વ્યક્તિ હોય ઘરમાં તો આપણે શું આપીએ છીએ? દાળ ચોખા છે અથવા તો ખીચડી, હળવો ખોરાક છે, પચવામાં હળવો છે. જ્યારે તમે ચોખા ઘઉંનો નાસ્તો કર્યો હશે, પરોઠા, ભાખરી છે, રોટલી છે ખાધું હશે, તો તમારા ઘણા સમય સુધી તમારું પેટ છે ભરેલું લાગે. અહીં સુધી તો આપણે એટલું તારણ કાઢી શકીએ કે ઘઉં પણ નબળા નથી અને ચોખા પણ નબળા નથી, પરંતુ આપણું નબળું મન છે. તમે ઘણી વખત માર્ક કર્યો છે, જ્યારે તમે જમવા બેસો તો ઘણા લોકો છે એ જમે છે તો રોટલીનો ખ્યાલ નથી રહેતો, એક રોટલી, બે રોટલી, ત્રણ રોટલી એમ રોટલીઓ ખાધા કરે છે. હવે તમે કેલરીની માત્રા જોઈ હશે કે કેટલી ખાધી એને ગુણ્યા કરતા જાઓ તો તમે કેટલી કેલરી છે એક મિલમાં એક સમયે તમે લીધી છે. એવી જ રીતે ભાત તરફ આવીએ. હવે ભાત આપણે શું કરીએ છીએ કે કોઈ પણ મોટી પ્લેટ છે થાળીમાં લઈએ છીએ, હવે એ ગણી તો શકાતા નથી એટલે આપણે લીધા કરીએ છીએ. ઘણી વખત દાળ વધારે હોય તો કહેશે ભાતની માત્રા સરભર કરવા ભાત વધારે લ્યો છો, તો કેટલી વસ્તુ કેટલી માત્રામાં તમારાથી ખવાઈ જાય છે તમને ખબર રહેતી નથી. ને આવું ઘણી વખત રોજ થાય છે કે ઘણી વખત જમવા બેસે છે તો માત્રાનું ધ્યાન રહેતું નથી. તો અહીં હું એટલું જ કહીશ કે ઇટિંગ ખરાબ નથી, પરંતુ ઓવર ઇટિંગ છે એ ખરાબ છે અને આપણા સ્વાસ્થ્યને નુકસાન કરી જ શકે છે. માટે આપણે પહેલો ગુણ એ જાળવીએ કે ઓવર ઇટિંગથી બચીએ. તમે પછી ભલે ને કોઈ પણ વસ્તુ સાદું હેલ્ધી વસ્તુ પણ ખાતા હો, એ પણ વધારે માત્રામાં તમને આગળ ઉપર નુકસાન જ કરશે. માટે ઓવર ઇટિંગથી બચીએ. તો કઈ રીતે બચી શકાય? તો હું તમને વિકલ્પ આપું કે આપણે રોટલીની માત્રા નક્કી કરીએ. ધારો કે તમે ત્રણ કે ચાર રોટલી ખાતા હો, હવે આપણે એવી રીતે માત્રા નક્કી કરીએ કે તમને પચવામાં પણ સરળ લાગે, તમે વજન ઘટાડો છો તેમાં પણ કામ લાગશે, ડાયાબિટીસ છે તે તો પણ તમે ઇઝીલી કરી શકશો. કઈ રીતે? તમે ચાર રોટલી ખાઓ છો એની સામે તમારે એક રોટલીની માત્રા છે ઘટાડી દેવાની. શરૂઆતની વાત કરું છું. તો એની સામે તમારે સલાડ છે એની માત્રા વધારતા જાઓ. તો તમારે જ્યારે તમે જમો છો ત્યારે તમારે રોટલી છે, સલાડ છે, શાક છે, દાળ છે, આ બધું પ્રોપર મીલ કઈ રીતે કામ આવશે?
રોજ.
તમે દાળ લીધી, કઠોળ લ્યો છો તો તમને પ્રોટીન મળશે, જે તમારા સ્નાયુઓ છે એની તાકાત બનાવશે. તમારી સાથે તમારે સલાડ લીધું, સબ્જી ખાઓ છો તો તમારું ફાઈબરની માત્રા, તો પેલું લાંબા સમય સુધી ભૂખ નથી લાગતું, સાથે આ બધા પોષક તત્વો, ફાઈબર પણ સારા માત્રામાં જશે, પ્રોટીન પણ સારા માત્રામાં જશે, તો ઓવરઓલ પરફેક્ટ મીલ જે થશે એ તમારો સરસ થઈ જશે. ધીરે ધીરે તમારે રોટલીની માત્રા ઘટાડી શકો. બીજું, હવે ઘણી વખત છે ઘણાને ઘઉં નથી ભાવતા હોતા અથવા તો ઘઉં નથી લેતા કે વજન ઘટાડવા માટે આપણે બીજા ધાન લઈએ, તો અહીં ચોક્કસથી તમે ડાયાબિટીસ છે અથવા તો ડાયટ ફોલો કરો છો તો ચોક્કસથી તમારે ઘઉં સિવાયના ધાન છે થોડા દરદરો લોટ કરવાનો, કારણ કે જે ઝીણો લોટ આવે છે એ આપણા સ્વાસ્થ્ય માટે પેલા કરતા ઓછો લાભદાયી છે. તો તમે ઘઉં છે સ્ટાર્ટિંગમાં તમે ઘઉંની માત્રા રાખો, એની સાથે તમે બાજરો છે, જુવાર છે, જવ છે, તમારી તાસીર પ્રમાણે તમે કોઈ પણ વસ્તુ છે એડ કરી શકો. હવે તમે સાદા પરોઠા પણ બનાવો તો અડધો કપ લોટ, એની સામે એકથી દોઢ કપ શાકભાજી, હવે તમે તેના પરોઠા બનાવો તો તમારા હેલ્થને નુકસાન નહીં કરે. હા, ઓવર ઇટિંગ નહીં કરવાનું, પણ તમે સિમ્પલ એકથી બે ખાવ તો તમારા સ્વાસ્થ્યને કોઈ જ નુકસાન નહીં પહોંચી શકે. પાચન છે તમારું ખાસ છે સબળું હોવું જોઈએ, આખો આધાર છે તમારું પાચન ઉપર આધાર રાખે છે. હવે આવીએ ભાત તરફ. તો ઘણા લોકોને એવું છે દાળ ભાત શાક રોટલી આટલું જમે નહીં ત્યાં સુધી જમ્યા જેવો છે સંતોષ નથી થતો. તો હવે એમાં કેવું થાય છે કે તમે ભાતની મેં અગાઉ કીધું એમ કે માત્રા ખબર નથી રહેતી ને અડધી થાળી ભરીને ભાત લઈએ છીએ, તો તમે કોઈ સ્વસ્થ છો તો પણ તમારી કેલરી તો વધે છે, તમારું વજન તો વધશે ચોક્કસથી. તો તમે એમાં પણ એવું કરી શકો કે વ્હાઈટ રાઈસ છે એ સ્વાભાવિક રીતે બધાના ઘરમાં જોવા મળે છે, પણ એની સામે વિકલ્પ છે brown rice, red rice, black rice. એટલા બીજા ચલિત નથી, પણ બ્રાઉન રાઈસ ઘણા લોકો હવે ખાવા માંડ્યા છે. તો એમાં ફાઈબર છે, ઉપલું પડ છે એ ફાઈબરનું છે, તો એ તમને થોડી મદદ કરશે પચાવવામાં. હા, તમારી પહેલાની કમ્પેરિઝનમાં બ્રાઉન રાઈસ છે થોડા પચવામાં તમને ભારે છે, પરંતુ થોડું તમને બ્રાઉન રાઈસ કરતાં પચવામાં તમને સરળ હશે, પણ એટલું પોષક તત્વ નહીં આપે. જ્યારે બ્રાઉન રાઈસ છે તો તમે ડાયટ ફોલો કરો છો, ડાયાબિટીસ છે તો તમે ચોક્કસથી લઈ શકો. અથવા એ નથી ખાવા તો તમે શું કરો, ભાત છે એ આપણે લાંબી મોટી થાળીમાં લેવાને બદલે વાટકામાં લઈએ છીએ. આપણે ઊંધું કરીએ છીએ, દાળ વાટકામાં લઈએ છીએ. હવે દાળને મોટા વાટકામાં લેવાની, શાક છે વધારે માત્રામાં લેવાનું, સલાડ ખાવાનું, ભાત ઓછા, દાળ શાક છે સલાડની ક્વોન્ટિટી વધારી. હવે પેલામાં ફાઈબર નહોતું, ચોખામાં આપણે આગળ ઉપર જોયું, પણ તમે દાળ લેશો, શાક લેશો, સલાડ લેશો એટલે ઓટોમેટિક તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે, તમારું વજન વધવા ઘટવામાં પણ તમે નિયંત્રણમાં રહેશો. ચોખાનો વિકલ્પ છે અઠવાડિયામાં એકથી બે વખત કરી શકો. તો અહીં કોઈ વસ્તુ છોડવાની વાત નથી કે ચલો ઘઉં છોડી દઈએ. હા, છોડવું હોય અને બીજા ધાન લ્યો તો વધારે સારું છે. બાકી છોડ્યા વગર પણ તમે થોડી માત્રા છે એ ઘઉંની છે ઘટાડી, શાકભાજી છે, દાળ છે એની માત્રા વધારો, સામે ચોખા છે એની માત્રા ઘટાડી, શાકભાજી છે, દાળ છે એની માત્રા વધારી, તમે બેલેન્સ ડાયટ. વાત છે, ઘણા લોકો એમ કે છે કે રાત્રે વજન વધારે છે, તો થોડા ઘણા અંશે સાચી પણ વાત છે. તમે ભાત રાત્રે ખાઓ છો અને ઘણા લોકો તો તરત સૂઈ પણ જાય છે, તો ખાસ ધ્યાન રાખવાનું, જો રાત્રે ભાત ખાતા હો તો એક તો ઓછી ક્વોન્ટિટીમાં લેવાનું, બીજું સુવાના બે થી ત્રણ કલાક પહેલા તમારે ખાસ જમી લેવાનું. જો તમે રાત્રે મોડેથી ભાત ખાધા હશે અને તમે તરત સૂઈ ગયા હશો તો પણ તમારા સ્વાસ્થ્યને નુકસાન કરી શકે છે. કારણ કે પહેલા કેવું હતું કે આવું કોઈ વસ્તુ નથી, આ ખવાય ઓલું ખવાય, બધા બધું ખાતા, કારણ કે શ્રમજીવી પ્રવૃત્તિ પણ એટલી જ વધારે હતી. હવે આપણે આવું બધું એટલે વિચારવું પડે છે કારણ કે શ્રમજીવી પ્રવૃત્તિ રહી નથી. માટે ખાસ રોટલી ખાઓ, ભાત ખાઓ કે કોઈ પણ સાદી વસ્તુ ખાઓ, નિયમિત વ્યાયામનો છે ખાસ આગ્રહ રાખીએ, કારણ કે જેટલું ખાશો એટલું એક રોટલી પણ ખાશો પચાવવી તો પડશે જ. તો એક કલાક જો તમારા શરીર માટે ફાળવશો તો તમે કોઈ પણ કઈ વસ્તુ વિચાર્યા વગર આસાનીથી કરી શકશો.
આશા રાખું છું.
છું કે તમારા પ્રશ્નોના જવાબ અહીં મળી ગયા હશે. છતાં પણ કંઈ પ્રશ્ન પૂછવા હોય તો ચોક્કસથી પૂછી શકો છો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.